મિત્રો, હું ઉપલેટાથી એડવોકેટ જિજ્ઞેશ ડી ચંદ્રવાડિયા. હું આજ રોજ તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉપલેટા મુકામે જલારામ ડેરી નવી કટલેરી બજારની સામેની શેરીમાં ઊભો છું. તમે જોઈ શકો છો, આ ઓફિસ છે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ગોરસિયા સાહેબની ઓફિસ છે. તેમાં મારે આજ રોજ કામ હતું, એટલે તેની આ જે એન્ટ્રી ગેટ છે તમે જોઈ શકો છો, ત્યાંથી મારે અંદર જવાનું થતાં તેની પાસમાં હું પસાર થતાં સહેજ અમથું ભેજનું વાતાવરણ હોય, મને કરંટની ઇફેક્ટ જોવામાં આવી. એટલે એના અનુસંધાને મેં સાહેબને પૂછ્યું કે સાહેબ, આ તમારા ગેટ સામે આ રીતનું ટીસી શા માટે નાખવામાં આવેલું છે? તો સાહેબનું કહેવાનું એવું થયું કે આ ટીસી નાખ્યા અને એ દૂર કરવા બાબતે મેં અવારનવાર રજૂઆતો કરેલ હોવા છતાં આ લોકો પીજીવીસીએલ ઉપલેટા આ ટીસીને દૂર નથી કરતા. સામેના ભાગમાં તમે જોઈ શકો છો, સામેના ભાગમાં જે એપાર્ટમેન્ટ આવેલો છે તેની સામે બધી જગ્યાએ જગ્યા ખાલી હોવા છતાં પીજીવીસીએલની ઘોર બેદરકારી હોય, આ ટીસીને કારણે કોઈ પણ પ્રકારની માનવજાતને નુકસાન થાય તેવું વર્ક થાય એમ હોય અને એના અનુસંધાને ગોરસિયા સાહેબ અને તેના ભાઈએ અવારનવાર રજૂઆત કરેલ હોવા છતાં આ લોકો પીજીવીસીએલવાળા તે આ કનેક્શન અહીંથી દૂર નથી કરતા. માનવ જીવનને જોખમરૂપ થાય તેવું આ ટીસી અહીંયા ઊભું છે. તમે જોઈ શકો છો, આ ગેટ છે. ગેટની સામોસામ મિલકતની ઉપર ઉપરના માળના ગમે ત્યારે ચોટ થઈ શકે છે. ઉપર બાળકો પણ રમતા હોય છે. આ પ્રકારની ઘોર બેદરકારી પીજીવીસીએલ ઉપલેટા દ્વારા થઈ રહેલ હોય, જેના અનુસંધાને સા આ બાબતે આ લોકોએ માલિકે અવારનવાર રજૂઆત કરેલ હોવા છતાં પણ પીજીવીસીએલ ટ્રાન્સફર ન કરતું હોય. જો ન કરવામાં આવે અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની અઘટિત બનાવ બને તો તેના માટે જવાબદાર પીજીવીસીએલ ઉપલેટા રહેશે.